એએસજી આઈ હોસ્પિટલ કે જે ભારતના ત્યાસી શહેરમાં એકસો ને સડસઠ પ્લસ હોસ્પિટલ સાથે ભારતની સૌથી ઝડપથી વિકસતી super specialist eye care chains પૈકીની એક છે. તેની અમદાવાદમાં પણ પહેલા રિલીફ રોડ, ઈસનપુર, નહેરુનગર અને ત્યારબાદ એસજી હાઈવે ખાતે બાવીસી આઈ હોસ્પિટલની શરૂઆત કરવામાં આવી. આંખના દરેક દર્દીઓ માટે અદ્યતન આંખની સંભાળ સુલભ બનાવવા મિશનમાં વધુ એક પગલું ભરવામાં આવ્યું છે, જેમાં રિફ્રેક્ટિવ, પીડિયાટ્રિક અને સ્ટ્રેબિસ્મસ સર્જરીમાં અનુભવી ડોક્ટર દ્વારા અત્યાધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને સર્જરી કરવામાં આવે છે. બાવીસી હોસ્પિટલની ખાસિયત છે કે આંખને લગતી દરેક સમસ્યાનું સમાધાન તેમના અનુભવી ડોક્ટર દ્વારા સંતોષકારક પૂર્વક કરવામાં આવે છે.
સાહીઠ વર્ષનો અનુભવ અને પેશન્ટોનો વિશ્વાસ એ એટલે બાવીશી આઈ હોસ્પિટલ, જે ઓગણીસો પાસઠમાં મારા ફાધર દ્વારા ચાલુ કરવામાં આવેલી, ઓગણીસ સપ્ટેમ્બરે ચાલુ કરવામાં આવેલી હતી અને આજે સાહીઠ વર્ષ પૂરા થાય છે ત્યારે અમને થયું કે આ પેશન્ટનો જે વિશ્વાસ છે એને એક એક જુદી જગ્યાએ લઈ જઈએ અને વધારે સારી રીતે સેવા આપી શકીએ. એમાં અમે એએસજી સાથે કે એમના વિચારો અને અમારા જે પ્રિન્સિપલ છે એકદમ જ મળતા આવ્યા અને અમે આ વિચાર કર્યો કે એકદમ અદ્યતન સેવાઓ એક જ રૂફની અંદર અને અમારી ચારે ચાર હોસ્પિટલમાં આ જ રીતે કરવામાં આવશે. બાકીની ત્રણ હોસ્પિટલ અને આ હોસ્પિટલમાં બધી જ સેવાઓ આપશું અને જે મેં તમને કીધું કે આંખની સંપૂર્ણ સેવાઓ એફોર્ડેબલ રેટમાં, એ અમારો ગોલ છે. અને અમે અ- અમારો બીજો ગોલ એ છે કે say say no to blindness, એટલે બ્લાઇન્ડનેસને કશું થતું હશે તો અમે પૈસા હશે કે નહીં હોય, અમે ટ્રીટમેન્ટ કરવાના જ છીએ. ના બધા જ વિભાગો, એટલે કે મોતિયો તો બધા જાણે જ છે, મોતિયો, ચશ્માના નંબર ઉતારવાનો બધા જ જાણે છે કે એ પણ અહીંયા અમે કરીએ છીએ. પડદાના તમામ રોગો, કીકી, ઝામર, ઓક્યુલોપ્લાસ્ટી એટલે આંખની પ્લાસ્ટિક સર્જરી, બાળકોના તમામ રોગો અને કોસ્મેટિક સર્જરી કોસ્મેટિક સર્જરી અને બોટોક્સના ઇન્જેક્શન, આ બધી જ વસ્તુ અહીંયા એક સાથે કરવામાં આવશે.
હું પોતે થર્ડ જનરેશન આઈ ડૉક્ટર છું. મારા દાદાએ સ્ટાર્ટ કરેલું સિક્સટી યર્સ પહેલાં જે લીગસી હતી, જેને કેરી ફોરવર્ડ અત્યારે અમે લોકો કરી રહ્યા છીએ. આજે અમે લોકો ત્રણ ક્લિનિક ઓલરેડી ચલાવી રહ્યા હતા અને હવે એએસજી આઈ હોસ્પિટલ્સ, જે ઇન્ડિયાની લીડિંગ આઈ કેર ચેન છે, એ લોકો જોડે કોલાબરેશનમાં, સંકલનમાં એમની જોડે એક આ નવું ક્લિનિક સ્ટાર્ટ કરી રહ્યા છે. ત્યારે અમે લોકો આ બંને અ, કહેવાય કે મો અમે વર્લ્ડ ક્લાસ સેવાઓ આપવા માટે કટિબદ્ધ છે. અમે એવું કહેવાય કે નાનામાં નાની સેવાથી લઈને મોટામાં મોટી આઈ રિલેટેડ જે પણ સેવા શક્ય છે અમારાથી, એ અમે અમદાવાદ લેવલે દરેકે દરેક પેશન્ટને કોઈ પણ જાતના સોશિયો ઇકોનોમિક સ્ટેટસને ધ્યાનમાં લીધા વગર અમે આપવા માટે કટિબદ્ધ છીએ.
માનવ મહેતા, Divyang News, Ahmedabad.